અલે ટીડા, અલે ભાઈ, આપણા તહેવાર આયા છે અમે તો કોક કરવું પડશે સારું ભાઈ.
હા. હા, તે માટલું મેલી દઈએ આપણે.
તે હેડો તાન આપણા ઘેર તાન.
યાદ છે.
હવ.
હા, તો કરીએ ભાઈ.
આ ચૂલો બુલો બનાવો તાન, કોક કરીએ તાન, હેડો તાન.
હા, હરેક મજૂરે લાવવું પડશે કે પાછું આપડે તો તે મજૂર બધું લેતા આવે તને શબ્દ હેડો.
હા, હું લઈ આવું તાન ભાઈ. હા, લેતા આવું ટીડા હો તાન.
હા, લઈને આવો જલ્દી ફટાફટ, નકર ઘરાક તો આવશે પાછો.
હા, હું લેતા આવું તાન.
લે, અમારે તો મજૂર લેવા કેટલો ગયો, અમારે તો ઘરાક એવા તૈયારી છે બધું આપવા.
અલે આ ટીડા, મજૂર લાયો છું ભાઈ.
હા, લાવો ને ફટાફટ જલ્દી હેડો, કાઢવાનું કરીએ, માટલું મેળવાનું કરીએ. લાઈટ ભાઈ, તું એ જલ્દી
એ બેટા, બેટા, પેલું લેતા આવીએ આપડા હાઈવે બેગરું લાય.
દેખું.
દેખરું લાવ.
ઓહો.
હા, લાવો પેલો માટલું છે શું છે એ લાવો.
લ્યો.
બાબરું લાવો.
બાપરું
લ્યો શેઠ. અમારે લાવવાનું હોય.
આવો તો પીલાવતો પાછો હોય ના, પણ આ તો આપડે તો બધું
આવસ. ના ના, આવસ આવસ.
આ લાવવાનું હોય.
ઓ પેલી
ઓ બધું લાવો આપડે થોડું થોડું, શાંતિ શાંતિ લાવો, ફૂટે ના.
આ લ્યો. હા.
આ બાજુ મેલો એ રે નેચર
હારું, આપત કદી કાઢ્યું નહીં આવું પણ
કાઢીને હું તો કાઢેલો છે ઘણો એ. એમાં હાથ ઢગલો કરી નાખે દારૂ થઈ જો.
તમને ફાવતું હોય યાર.
બરાબર, બાટલો બાટલો હાલો. તો મેં પાઇપ માં મેલો થોડું કાઢી.
મારે થોડું દેવું પડશે કાપી
પાઇપ માં મેલો એટલે દારૂ મોય આવે, ડાયરેક્ટ બોટલ ભરાય.
બોટલમાં જ મેકી દઈએ.
હા,
હા,
હળગાવો આવો તો.
નથી લાઈટર
હા, લાઈટ.
હળગી હળગી હેડો હળગા તો. અને પેલી કોથળીઓ લાયા તમે?
કોથળીઓ તો હારું, હું તો ભૂલી ગયો છું.
વડનગર ભૂલી ગયો છું હું યાર.
તે આપણે ગ્લાસ તો પડ્યો છે ને.
ગ્લાસ છે ને આપડે?
હા, આપણે ગ્લાસમાં આપજો.
આયો ને, લે આ ગ્લાસ તો છે ને.
હા, છે ને ગ્લાસ આપો તો.
શું શું કહો હતું નહીં એમ આપડે ગ્લાસ છે.
હા,
હળો તાણ બાબડું તોડો તાણ.
તું એ હળો તો કાઢ લેજો પાઇપ.
આઈ ગયું ઊભા હું જોઉં. ઓવા આવે એ પોતાનું હોય કામ ચાખશો ખરા થોડું મોટા ભાઈ?
ના ના, હું તો ચાખતો નહીં કદી.
હા, હું ચાખું.
પણ ચાખી લે, ચાખતા નહીં પાછી આવા છે, થોડું ચાખી લે.
હું ચાખો ખરા યાર, તહેવાર છે એટલે.
હાલો, બહુ કડક છે યાર.
ખરા જ છે.
તાને થોડું ચાખી લો તમે.
હું થોડું ચાખું તાર. હાલો, માલ તો સારો નીકળ્યો.
હા, માપનું જ ભરવાનું પાછું, અને માપનું જ ભરવાનું મોળો છે ને.
આ મોરવાનું છે પાછું, માપનું છે. હા, મોરવાનું મોરવાનું.
હા,
એ તને મિલો સાઈડમાં.
સાઈડમાં મેલો, ઢોળાઈ ના જાય.
મારું ઊભું સાતું.
હા, આપણો તો તહેવાર બગડી જાય ભાઈ.
હા, આપણે આનું તેનું બહાર કાઢો તા ને બધું.
હા, બાર કરો. લે છોકરા, આ બધું લઈ જા બહાર હેડે કે.
છોકરા લઈ જા બધું તાન. ઘરાક આવશી પાછ, તહેવાર આવે છે, ઘરાક આવશી પાછો.
હા, તહેવાર આવે તો ઘરાક આવતો જ હજી શોખ આટલામાં જ હજી ઘરાક.
હા, આટલામાં શોખ આવતો
લે છોકરા, બળ્યો ના પાછો.
હા.
કરે ના. તારી ગાભુ છોકરા લે ગાભુ.
લાવ ગાભુલા, ગાભુલા લે. આ ચલો બળો ના.
ના તો થોડું જ પકડી દઈએ.
રખો ઢોરી આવજો પાછા.
વાહ,
આ વારમાં ઢોરજો પાછો.
હા, પેલા થોડી આવશે.
હા, ઢોરી આવતો.
જો ટોળી બોડી મૂકી દો વાળીને વાઠા.
પેલા છોકરા લે ટોટી બોટી. બે છોકરા ટોટી મેલ લે. લાવો. અને એની બહાર લઈ જવું ને આપડે ઘરમાં જ ના મેલાય.
હા, બહાર લઈ જજો. હા, ઘરમાં ના મિલાય પાછું હાલ તો. આ બેહવાની જગ્યાએ સારી છે.
હંતારવા દે. અરે ઓય હંતારવા દે.
હા, અંતા દ્વારા ગલા થઈ ગયા, મૂકી દે બધું.
આ ગ્લાસ નું ગ્લાસ હંતારું કરો પાછું.
મૂકી દો. હા હા બટા,
ઈડા. હા, હારો ઘરા ગયા આપડે તો આવતો નહીં. હારો હમણાં શું કરીએ તાર?
તો ગળા હવે આવતો લાગ્યું છે તે હવે.
સાચી વાત છે.
અલ્યા કાકા,
હા,
બોલો.
પટાબા નહીં આપડે આવી જાય છીએ આટલામાં તો ઉપર.
આવી ગયા, પણ આટલા હારી નેક્સ્ટ તો આવે છે.
અલે આવો વાહ વાહ બટબા ઉભા રહો.
આ મહેમાનને પૂછીએ.
ભટ્ટ આ યાર ઉભા રહો, હું વાત કરી લઉં મારી તા.
હા હા,
બટાબા વાળી છે?
હા, શોથી આયા મહેમાન?
અમે તો આયા છીએ ઓય મહેમાન ગતિ આ મહેમાન ગતિ આ મળે છે એ વાત કરો ને, બીજી વાત કરો.
હવે વાત મળી છે કે હવે વસ્તુ મળે છે.
મળે છે ને આપડે
મળે છે જેઠું છે, કાકા.
હાલો કટા, લે પેલો હોનો હાલ લેજો.
થોડું વાલ લે તાર.
હા, પેલા બેહો તો ખરા
આનું લઈ લે પેલા.
પેલો હોનો ના
પેલ બાજુ.
હા, પૈસા
ના, પેલા બેહો બેહો.
બેહો બેહો બેહો, પેલા
પૈસા
ના, પેલો પૈસા લઈ
પૈસા પછી
પૈસા લઈ લે.
લે, પેલા પૈસા લઈ લે પેલા.
પૈસા પછી પછી લેવો.
હા બસ,
હા, બેહો બેહો.
ના ના પૈસા.
એક
ના પૈસા લઈ લે પેલા.
હા, તો પેલો
જ ગ્લાસ મોનો હશે પાછો.
હા, કોઈ નહીં, તમે હાલો, અમે જોઈએ સાક્ષી તમારે
હા, વાંધો નહીં, વાંધો નહીં. છે બાર બે વાત છે.
આ બાજુ બેહો બધા.
સરખા બી હારી હો ને.
આ બાદ છે.
હા, અરે અરે જગ્યા જ છે.
હા કાકા, બે હજાર આટલા, બે આટલા.
આટલે બે હા, મારે તો પાલું જોશે ભતીજા.
હા, હાલ તો અડધું ચૂકી ચાખી દઈએ પેલા શું છે.
હા જો, હા તારે મને ગમે તો હું પીયો, મફત કાઢું લે.
ઇન્દન ચોથે માલ ડબલ ના લઈ લેવાય. કહું પણ પેલો મુખવાસ કાઢી વળજો તાર.
અરે હું તો લેબુ લાવ્યો લે ભતીજા.
અરે લે લે,
મને તો યાર પીવું એક ખાટલું જુઓ.
એ વાત સાચી, એ
એટલે ટીડા
તાન જો
ખાતું તો જોવો જ છે.
લેતા આવીએ આપડે.
તાન, હા લેબુ લાવ્યો.
એ લાયો,
પેલી હાલ પેલી આમ જલ્દી રાખું કેવાય.
હા હા, ના ડૂસો ભાઈ, બે તારા ડૂસો પડશું.
એ તો ચાલછાડો ને તો પિયર પેલા જોઈએ માલ છો છે.
ટીડા હાલજે આવી એનું ચાલજે પાછું.
માલ હારો જ છે. એ હા, બીજું ચાલ્યો.
બસ
હા તો બીજું લાવ.
હા હા, તો બીજું ચાલ.
હાલ તો સાકું જ છે ભાઈ. અમે ભતીજા તમારા માલ કેવો તમે જોઈએ.
ઓ બાબા બાબા, બીજો કાકા પેલા તઈ પીવો તો.
જોવો જોવો જોવો.
ચાખો બાપુ.
અરે આવું થયું ઉપર હું સાખી લઉં કાકા પેલા.
ભતીજા ભૂ જેવું છે, પોણી જેવું.
અરે અરે યાર હું બરાબર
ત્યાં માથા આ લેબુ એ મારા માથે પડ્યું.
બોલો ભાઈ,
હા તો કોણ છે, પોણી છે,
આ હું આલ્યું છે યાર.
હું થયું યાર ભાઈ તમે
એકલું પોણી આવ્યું છે.
આ તો યાર માલ પોણી છે.
અરે માલ તો હારો કાઢ્યો તમે તો.
માલ તો હારો કાઢ્યો છે હમણાં.
એક કામ કરો કાકા, કાકા ચોરી ને એક કામ કરો, મેં અહીં પર ચડજો.
ના ના, તમારે 100 રૂપિયા લે યાર, આવું ના ચાલે યાર. તાન પાછા આવીએ
લ્યો
એ હારો હારો
તાન
લાવ.
તો આવો ભાઈ.
તાન.
હા
આવો પછતા.
હા હા,
પછી યાર પણ આયો.
હાલો તાન, હા પછતા.
હારે લો.
લો બરાબર લઈ લો બીજો માટલું બાટલું મેલ લે.
લાવ મેકો તાન આપડે માટલું બાટલું મેકી તાન પાછું હેડો તાન. કોક કરીએ તાન પાછું. હાલો ગરાક તો કીધું ભૂજ એવું છે. ગરાક તો હારો બોલી ગયો કે ભૂજ એવું તમે કાઢ્યું.
આપણે તો બગાડ્યો.
અલાક મોરોનો કાઢ.
મોળો નો કાઢી દે લઈ તો. મોળો મોળો પડે છે ને.
ગરાક પાછો ના જો પડે છે આપણે મોરો તો.
હા, તો મોળો સંતરું ને સારું કાઢી દે તો એને હારો લાગ્યો ને ઘરા કે ઘરા કે દારૂ ભાવે નાખી છે, ભૂજ એવું છે કે છે.
હાલો ભાઈ, તારે મોરોનો કાઢ દે તાન ટીડા. હ,
તો આપણું મોળો પડે છે, સંતરું છે, ધરાક છે, ફ્રૂટનો દારૂ કાઢી દે.
યારો મોરોનો કાઢ દે, ફ્રૂટ નો કાઢ દે અલાક તાન.
અને કે આપણો તહેવાર બગડ છે યાર, આવા ઘરાક જતો રહેશે તો.
યાર બગર છે, સાચી વાત છે ભાઈ.
હા, તો હારો કાઢવાના હારો.
હળો તાન મોરોનો કાઢ દે તાન. હેડો તાન બાબરું સરાઈએ તાન.
હા, મોળો કાઢવાના. હા, બધું ચડાઈએ.
હેડો તાન ઘેર જો તાન પેલા.
લે કાકા, તો હકાઈ તો બતાય તો પણ કોઈ શા નતું.
હમ તો ફેર જઈએ તાન.
આપડે એ કો હા ના જવાય. થોડી વાર અહીં જઈએ આપણે ઘેર તક લેતા જઈએ.
હવે ટાઈમ તો થઈ ગયો લે, હોદે ગયા છે પછી મહિના પડે.
એ તો થોડું લેતા જઈએ પછી આખો કઈ યાર જઈએ. હેડો જલ્દી હેડો, ખબર પડી જશે બધો.
હા હા
એટલે ટીડા, એટલે આપડે માલ ભાઈ કાઢ્યો પણ હાલ ઘર આગળ આવતો નહીં.
હા.
પેલા હગો પીન જાવ કરી.
ગ્રાહક આવશે આવશે. આ તો માલ હારો કાઢ્યો છે તો ગ્રાહક
શેઠ,
હા,
આવશે.
ગળાગી આવતી લાગે છે.
આવે છે તો આપવા છે ગ્રાહક.
આવતી લાગે છે.
ઓહો,
ચલો તને આપવા છે તાન.
ખાસી બધી ગળાગી લાગે છે.
ખાસી લાગે છે.
લેવડો લેવડો, આ દો તો છોકરો ખાસો બધો લઈને આવે છે આપડે તો.
ટીડાબા બધું લઈને બધું બધો મોર છોકરો લઈને આવ્યો છું.
એ
બધો લાવ્યો.
આ બધાને લ્યો, બધા માલ આલજો.
ફટાફટ
લે, 500 રૂપિયા પકડજો.
એક કાકા ઉપર ફટાફટ બોલો.
પેલા પીવું પડશે.
પેલા એક આપણે બે સાથી લઈએ આવે મોન હાલ ના કોમ છે.
હા હા, નકર પેલા પૈસા લઈ જતી તારે પૈસા લઈ જાય પેલા.
લાવજો એક લાવજો, એક પાલો હાલ દેજો ફટાફટ હેડજો.
હા હા, તાન આલજો. અમે સાક્ષી.
ટીડા, માલ લેતા આવજો ભાઈ.
હાલો
એ છોકરો બેહો, છોકરો બે, બધા મળશે.
બે જો છોકરો બે.
અમને ગમશે તમને મળશે. હો
એ મંગાજી, આ બધા કે યાર, આ બધા, આ બધા કઈ યાર, આ બધા, આ બધા, આ બધા બસ માલ થોડો લાવો.
ટીડા લાવ્યો તો મોરાનો છે.
હા, લાવ્યો લાવ્યો. મોળો કાઢ્યો છે તો સંતરૂ નો દારૂ કાઢ્યો છે.
અમે તો એવો જ પીએ છીએ.
હા, તાન
પેલા
લો પકડો, થોડો તો ચખાઈ દે
પેલા પૈસા તો
અમે
પેલા.
હા, તાન
લ્યો.
કાકો બે થોડો પી લે.
પેલા પૈસા આલજો ભાઈ. દારૂ હારો કાઢ્યો છે.
પૈસા તો પેલા કોઈ તમે લઈ ગયા, અમારે લૂંટી ગયા.
એટલે હા, પૈસા તો આલવા જ પડશે તારે.
પોણી એકલી પોણી આલી.
આ તો ભાઈ મોરાનો કાઢ્યો છે લાખ રૂપિયા.
પેલા તો વી લઈ
ના, પેલા પૈસા લાગે, દારૂ નહીં મળે પેલા ભાઈ.
હા, પૈસા લે, પેલા સકાળો ખરા
ચખાડજો, થોડું ચખાડો.
હા, ચખાડી દે પાછો પૈસા આલ દેવા
પૈસા બધાને આલતા. આ બધો છોકરાને આલજે ભાઈ.
100 ચાલજો,
હા,
બસ બસ, હાલ ચાકવા માટે.
50 નો ચાલજો લાખ રૂપિયા.
જોઈ લો ખાલી, ચેક કરો પેલા, પછી તમારે આપીએ.
પી દે.
સકા
મજબૂત
અલે મજબૂત, પેલા કરતા દારૂ મસ્ત છે.
આ મોરાનો છે.
તાન
કાકા
આ મોળો કાઢ્યો છે યાર.
લે.
બોલવાનો જ છો.
હા લે,
લાવો પૈસા લો.
આપી દો.
બધાને હાલ દે પાલો પાલો.
એક બોલો
હા, બધા બધા આપીએ.
લે પકડ 400 રૂપિયા.
400 નો માલ દો.
હા,
બધાને હાલ દે પાલો પાલો.
બધો બધો
અને જો દારૂ અંગાથી મુખવાસ ફ્રી છે પાછા આપડે.
તાન હા હાલજો, મકોઈ અમે
મુખવાસી બટા મુખવાસ ચાલજે બધા.
મુખવાસ આપી દે પેલા બધો.
લાયા નહીં.
લો દારૂ બધા
મજા આવી કાકા.
મજા આવી.
લઈ લો ભાઈ.
બધાને
આપડા
લો,
હાલજે પાલો પાલો.
ઈડા મુખવાસ ચાલજે બધો.
હા, લો છોકરો, લો છોકરો,
કાકા મુખવા છે મજબૂત છે. આપા આવો યોગ્ય છે.
લો.
હાલો મનાવો ફટફટ હાલવાન કરજો એક વાનો.
આવી ગયો બધો.
હા હા, આઈ જાઓ.
હાલવાન કરો.
ચાલજે બધો.
બધો
હા હા, બધો બધો ને.
400 નો કરવાનો છે ના
છોકરો હાલ દેજે ભાઈ, પૈસા તને આયા પેલા.
હા, બધો ના દે, બધો ના દે.
તાન કોઈ મને છોકરો મારો છોકરો ટેકા છે, પૈસા બધા ના લાવી મી.
લો ભાઈ, એક એક લઈ લો. દારૂ હારો છે ભાઈ.
તાન
મજબૂત છે મંગાજી,
હા હા,
તાન
એક નંબર.
મજબૂત મજબૂત.
બસ બસ, એક પેક, એક જ પેક હોય, આખો દાડો ના હોય કાકા. બનાવો જો ફટ હાલજો, હટજો ફટફટ. ઉભા રહો. પેલો બે છોકરો પૈસા બેઠો ને હાલજો. જો છોકરો થોડો થોડો પી લેજો તમે, હટજો ફટફટ પી લે, પી લે.
બરોબર છે ને દારૂ?
કેવો સાવ
બરોબર છે. આ તો મોરાનો છે.
બસ સરી જાય, સરી જાય. અરે આપડે ઘેર ચાલ.
થોડો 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 હાલો કરે.
ના ના છોકરો નહીં યાર, ના પીવાય છોકરો છોકરો.
ના બેટા, પછી ઘેર
ઓહો ઓહો, છોકરો છો તો એ તો ના પીવાય.
આ તમારે ગ્રાહક રહી ગયું છે, આપો.
દારૂ જ છે નહીં લ્યો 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 કા દેવભાઈ રહી ગયા. દેવભાઈ નામ ફટફટ. દેવભાઈ કેવો તમારે?
મજબૂત
બસ બસ, છોકરો તમે હેડો, અમે આવીએ છીએ. કાકો બે જણા જરા બહાર નીકળો.
એ છોકરા ચો ચો, તમે જવા કર. મંગાજી આવજો તાર.
થોડો હાલો કરે.
હા હા, ના ના બસ કાકા એક કામ કરો, પેલો 400 પટી બીજા આલો
ના રહેવું પડશે મારા તો. બીજા હાલો પૈસા છે, આ ઢગલો પૈસા નહીં લાયો.
લાવો
બોલ કે કેટલા હાલું?
500 આલો, 500 નું પીપળી યાદ કરો.
500 હાલું. લે ભાઈ, 500 પકડીએ ભાઈ.
થોડા આમ
ઈડા, ત્રણ ગ્લાસ કરજે લાખ.
500 નો અને બાટલો મને આવો જ આલજો
હા
ત્રણ ગ્લાસ,
મને.
હા,
ત્રણ ગ્લાસ કરજે.
આવો બાટલો જ આલ દો.
બાટલો તો નહીં બીજો તો.
અલ્યા આપણે ખબર પડી જશે.
ચાલ.
આપણે પી પી જતા રહીએ, પી જતા રહીએ.
અરે
બસ બસ ચીસ કરો.
આય મજા આવી દિલા. હા, તો હારો જબ્બર માલ લાવ્યો છું. પેલા તના એ ગોડા કેવાય કે આપણે આટલો વકરો ના કાઢો તી ને.
એ વખતે હારો જ કાઢ્યો તો.
તાન.
તમે ભાઈ આવું માર રાખતા હોય તો અમે
અમારે તો બધી વખતે આવો જ
તાન તો તાન.
પીવા આવીએ.
માલ હોય છે.
આ તો મહેમાન ગતિ આયા ને પીવા આવી ગયા છીએ.
હવે આવીએ યાર.
આ તો બીજા ગ્રાહક લેતા જ એટલે મારે આઠમ
હા, લેતા આવજો, પણ હવે બહાર ના
કાકા
સુધરી જાય યાર.
જઈએ યાર.
પી જલ્દી યાર, મોડું થાય જલ્દી યાર.
હવે બીજું માટલું મિલે જ છે.
એટલે આપણે વરિયાળીનો કાઢવાનો છે,
હા, તો વરિયાળી.
હા, મારો નંબર લખી દે ભાઈ.
વરિયાળીનો લાગે.
એક કામ કર.
હા, તમારો નંબર આપજો મોબાઈલમાં.
એ તો
એ બાપુ,
બોલો તો.
લખી દે છે પછી.
હા, તમારો નંબર આપજો બધું.
હું કે આપી દઉં હેડો.
હા, લેકે આવજો.
એ તો પછી તમારે કેડ આપજો.
હા.
માં તો ખબર પડશે એમાં હાલ કોક આવી જશે તો નકોમ પડશે પાછું.
જો, હા.
હા, પકડો.
આવજો તાને.
ચરે છો.
લ્યો, હું વાન કાઢ દઉં. પકડો પકડો. કાકા, કાકા બુરો.
એટલે હારું જબ્બર સર્યું છે.
આ મદ અરે બાપનો પીધો હતો.
એટલે પણ આ તો હું પીવામાં પી ગયો, પણ સર્યું છે.
એક કામ કર, એક કામ કરી, એક કામ ના ઉભો પકડ.
એટલે આ પરું પકડજે મને હો.
લે લે કાકા, કાકા
અરે પડ્યો મારો કાકો. અલે કાકા, હું કાકા પકડ કે લે.
ઉભો થઈ ગઈ.
બસ બસ બસ, ઓકે ઓકે, બસ.
લે જી
નહીં હેડાતું નહીં, બસ.
એક કામ બેજો પછી
હમ. અરે તડકા બધી આ તડકા
સાસ મંગાવ.
ગલ્લા જઈને મંગાવીએ, પણ હવે તો ગલ્લો નહીં કોઈ દેખાતો નહીં.
એ કહો બેહુને કોક આવી જાય ખબર પડી જાય છે.
ખબર પડી જાય, લેજો.
હા, આપડે તો આગળ નહીં.
નેકળો નેકળ નેકળ નેકળ, કોક ભાડીએ આપણું તો.
બે ટીડા, આપણ તારો ઘરાક હમણાં પેલો ઘરાક હારો હતો પણ આવશે, અમે આવશે.
હા, હીરો ઘરાક આવશે ને તે આવશે. આવો તો દાડો સુધરી જાય કે આપડે યાર.
દારૂ સુધરી જાય આપડે.
શેઠ, તાન હું ઘેર જાઉં છું, પૈસા પૈસા હાલવા હોય તો હાલો.
કેમ? લે તને હો લેતો જતા, તહેવાર હો લેતો જતા.
હાલો હાલો, અહીંયા પૈસા તહેવાર છે, હાલો પૈસા.
હા, હું જઉં છું તાન.
લે ને દસ વધારે લેતો જા ને.
હા, તો હું
હા, લેતો જા.
તું આવો ઘરાક લેતા આવજે પાછો.
જઉં તાન. હા હા હા.
હો, કાલ આવજે વહેલો પાછો.
લો મેલો માલ બાલ બધો.
આ માલ બાલ હંતારો આપણો એકદમ વરિયાળીનો માલ છે પાછો આપણે.
હા, તો આ તો વરિયાળીનો દારૂ કાઢ્યો છે.
પણ ઓઠા મિલવા દે. મારો ઘરાક પેલો હારો હતો આપણે.
ઢોળી ના જા પાછો.
દોરાયના વરિયાળીનો માલ છે એટલે પાછો. એટલે અમારું બે હતા ને શાંતિ.
બેસીએ ઘરાક બરાક આવશે આવો.
ઘરાક બરાક આવું દારૂ સુધરી જાય, હારો માલ કાઢ્યો હતો વરિયાળીનો એટલે બે હતા શાંતિ.
હા, તો બેસીએ હવે.
ઘરાક બરાક આવજે એમ.
એટલે મારા હેતરમાં શોખ હારું મઠ્ઠો દારૂ વેચે છે.
અરે, તમે કોને કીધું?
અને આ સમાચાર મારે મઠ્ઠો દારૂ વેચાય છે તે આપણે ઈ જવાનું છે. અને જો આ નવી રિક્ષા પમતા લાય તમે પેડા ખવડાવતા.
ચાલ લાયા.
હા, પેડા પેડા તને ખવડાવતા.
ચાલ લાયા. મને ખવડાયો.
અરે મુરત આ અરે બે બે હા, અરે એ તો ખવડાવું.
લેવો જલ્દી. પણ વાત કહું, મને પેડા ખવડાવજો.
વાહ, આ તો એમના બોર્ડની ઓયડી એ તને ખબર ના પડે. ચડો હે તમ. આ જો આ પાણી કેવું કર્યું છે આ.
આ સરપંચ તમારું
આમ આ લે, આ પણ નાખ્યું છે. આ જો જો આપણા વચ્ચે જો પેલું વડનગર દેખાય ને?
હા, દેખાય દેખાવાનું સરપંચ.
હા, અને હા જતરા વડનગર પેલું તારે એ જો જો ચમકો.
સરપંચ, તમારે હેતર તો અધર લાગે છે.
હા, અલ્યા પણ આ હા હા કોનું બે
ઓ તું કચ ચશ્મામાં પેની પાછા ઊંઘ્યા છે.
ઓહો ઓહો હો હો, તું એક કામ કર, ધોકો લઈ લે. હા, હારો ના તો મઠ્ઠા દારૂ નું ઈવન પટાઈ દઈએ.
ધોકો ઉભા રહો. અરે તો કો
હા, લીલી સામ હોટી. હા, કોમ આવશે. અને તું પા ભૂલતો ના, હું સરપંચ છું, તને ખબર હે ને?
નહીં બોલું, નહીં બોલું સરપંચ.
ઓવે, સરપંચ આગળ એટલે નમતી આલ દેવાની.
હારું હારું સરપંચ કેટલા પગે ના મુ.
તું નામ પગે એટલે તને ખબર પડે સરપંચ છે.
અલા સરપંચ જોર પગ છે તમારા,
મારો પગ જ તને લક્ષ જાય. હાથો નો ચપ્પલ કેટલાનો? હાથો નો.
છોડ છે તમારા ચપ્પલ તો લેવડા.
હા, તાન. હા, આ પેલો સમુડીને જમાઈ ઊંઘ્યો છે એવું જ રાખ. હા, એ જ છે લે. ઓહો
ઓહો સેવા બૂટ છું સરપંચ, જો તો ખરા
ઓહો, અને આ બીજું કોણ છે? અલે,
ને આ બધો ઠેલી ગાલ લઉં ચપ્પલ સરપંચ.
આ તો ગાયોની સારો મૂંઘ્યો છે પાછા.
ઓહો ઉભા રહો.
ઓ તારી તો સાપલ આપણા પાસે નહોતી કરી. મેક દે, મેક દે, મેક દે.
લે
અલ્યા, આ ચમોડીને જમાઈ કેમ આમ કરે છે? એ હારું વધારે પી ગયું આયા છે મોટો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે હગા, હું લે, હું છે?
એ ઉપર એ
બોલો બોલો આવું છે.
શું થયું?
અલ્યા, આ તો અલ્યા
અરે થોડો પીધો છે.
આ તો બકા છે.
એટલે
અલ્યા, આ દારૂ લ્યો એક તો હાથ.
પીધો થોડો, પીધો છે.
હા, આ થોડો પી ગયો છે.
આ મારો ભતીજો, આ ભતીજો લઈને આવ્યો બાઈ લેવા, એટલે મને હોય પીને ઊંઘાડી દીધો
હા, ઓહો હો હો.
તમારા ગામમાં. અને મારે શું જવું આ સરકાર
પણ આ લુગડા તમે તો શિકાર શું લેવા આયા હતા?
બાઈ લેવા આવ્યા.
પેલાનું ઉભો કર, પેલાનું ઉભો કર,
તો ખાટું ટેર મેં કાય.
એટલે પીધો છે ભાઈ, મારતા ના.
ઉભો કર, ઉભો કર, પેલાનું ઉભો કર.
આ મારા ભતીજા, એ ભતીજા મારવા આવ્યા બધા.
અરે ભાઈ કાકા
હા,
હા, ઉભો થા નકા હાલ.
અલે
હું લેવા આયા તા એમ કેમ ખાલી
હા, મારા ભતીજાને બાઈ લેવા આવ્યા હતા, પણ પેલો વેવણ મોકલતો નહીં.
એવું હે?
મને તો વેવણ
હા, આ બાયડી નહીં મોકલી એમ જ આ તો વધારે પી. પણ લઈને નેકળો, તમે નેકળો, હાચવી નેકળો ના કરો.
માર ભતીજો કેન્સરમાં વધારે પી ગયો. હોટો ના મેલો અહીંયા,
હા હા, તો હા તો હાચવી લઈને નેકળો ના કે પડવામાં છે એમ.
બાયરે મોકલી, બાયરે નહીં મોકલતો પણ.
ફોટો ના મેલતા.
હાલે એ સરપંચ પાહો હોજે આઈને શાંતિ જ ના આઈને બેજે જ હું તને શીખવાડે.
હેડ ભાઈ ભતીજા, હેડ જે મારથી આ પણ મારથી તો હેડ કે મારા બેટા હેડ.
બાયડી શું મોકલશી તને ખબર પડે. અને તું એ આય તને પારું ખબર. અને અમુક અલે આ ઓમ પા મેં કોનો પેલ સાઈડ મેં કોનો
આ નથી મેકાવા તો લોબી મેક છે પાછી આ.
આ પેલા ભટિયાના હેતરમાં જ કોકલો ચા લાગી રહ્યો.
આ
હારું કહેતો જ તો બે દાડો મોડી કે ચાલુ કર.
આ
આજ હા જમાઈ ગયો ઈકન જ પીને આયા લાગે છે.
ઓવા
આ પેલો જમતો કેટલો પી ગયો તો કે બાયડી સમૂહે શીખે છે નહીં મોકલતી એક તો એના છોકરાને હારું.
સરપંચ, એ સરપંચ હાલે જવા દે, આપણે પેલા ભટ્ટે જઈએ બરાબર.
હા,
લેડો.
મારો જોર મેકાવે છે, મને એક પેક મારવા દેજે હો, પણ તું કોઈને કહેતો ના, સરપંચ થઈને એક પેક મારી દઈએ પછી બંધ જ કરીને ખાવો છો.
ના, હા રેડો.
હો હા, લેડો થાન ફટાફટ હેડ.
હા લેડો.
આ તો મોડું થઈ ગયું છે ને, શેઠે બુવા પાસે ને જવું પડશે જલ્દી. શેઠ, હું આવી ગયો.
શેમ મોડો આવ્યો?
બજારમાં જોતો.
કાલે પૈસા લઈ જાય એટલા જ મોડા આવ્યા છો.
ના, આ બજારમાં બધું લાવવાનું હતું તે.
હા હેડ તાન બે તાન ઘરાક આવે એટલે પછી કરીએ ચાલુ.
હા હા. લાઈક અલે આ તો પી ગયો, લાવજો.
બાકી ઉપર લગા.
અલે લાવો, પડી ગયો.
બહુ સારી ગયો.
અલે
આ શિખર રસ્તામાં ને રસ્તામાં ભોટિયા શું કરી છે શિખર?
કોણ આલે?
ઓ
કોણ?
ઘરા લાગે.
કોણ છો?
હેડ આમ શાંતિ જ ના ઊંઘી રે.
એ અમને સરપંચ આવ્યો.
કોણ છે આટલા?
આમ સાઈડમાં રે.
અલે આ સરપંચ પેલા નો મુઠ્યો નહીં દેખાતો, જો તો ખરા વાળમાં પડ્યો.
મને ખબર હે તમે પીવા આવ્યો હો.
હા, તું ઊંઘી રે, તું કાળિયા ગમનો છે ને એ હું તને સરપંચ છું, તને દેખાય નહીં યાર, 4 વર્ષો થઈ હોય છે હેડ.
સરપંચ દાદાગીરી કરતો ના.
તો પાછો
હું કદી નહીં કરું, તમે પીઆવો પેલા.
એટલે
તને ખબર નહીં તારે 4 વર્ષો થઈ. હા
મારો સરપંચ ભગત છે અને પાછો પીવાનું કે છે.
હા, હું તો મઠ્ઠો એકલો જ પીવું આપડે પાછા.
હા સરપંચ આ તો બહુ બેકાય છે.
હા,
તો ખરા
શી ખબર હાનો બના ગટરમાં પાણી નો બના શકો.
બાજુ કુવો છે પાછો.
આ મારો બહુ સ્મેલ આવે છે. તું કર, તું વાત કર, હું તો ના કરું આવું બધું, મન નહીં ગમતું.
ઓયા ઓ કાવા ભાઈ,
આ દારૂનો ધંધો ચાલુ કર્યો છે ભાઈ.
મારો સરપંચ આજે બંધ કરવાનો તો ગામમાં કેટલા બગાડે, ગામમાં કેટલા જણો બગાડતા તો છોકરો છોકરો
કેમ? પણ અમાર તો પેલા હગાવાલા હમણાં કેટલું પીંજા આ જોક કેટલું કમાણા છે હમણાં તો.
તમે મને નહીં. સરપંચ ઓય તો બહુ પૈસા ઉતાર્યા છે, મારા ગોતા નહીં બોલવાનું તો.
આ મને તો બહુ મેખાય છે.
આવો આવો. એ તો સાઈડમાં બે, સાઈડમાં બે, સરપંચ આવું છું.
હું વાત કરીશ છે.
સરપંચ આવો.
સરપંચ હો
હા બોલ, શું કરવું છે તારે?
થોડું થોડું ઘણું
પણ એક તો મેખાય છે એવું.
સરપંચ હારું ચાલે છે.
કોણ આલો છો?
સરપંચ ક્યાં
સરપંચ પીતા મેકો, સરપંચ પીતા
આખા ગોમને બંધ
થોડું થોડું
ના ના, સરપંચ પીતા મેકો કીધું, સરપંચ પીતા
કરાવું છું, આખા ગોમને બંધ કરાવું, તું મને બીવરાની વાત કરું? હું તો અસલ ભક્ત છું, તને ખબર ના કહી દઉં.
સરપંચ લ્યો તા
હો,
આ નહીં, આ નહીં,
થોડું ઘણું
પૈસા પૈસા નહીં, પૈસા નહીં, આ બંધ કરવાનું છે જો આ કહી દઉં તને.
મેકી દે હાથ. હા અરે એટલે અરે ની
છોકરા
એટલે ફેંકી દે તારે પૈસા દેખો ના એટલે તારે.
પૈસા ના લેવાય
નહીં લઉં.
હા, તાને પછી આમાં
છોકરા લે છોકરા. હા તારું કીધું સરપંચ ના માનું, મારું કીધું મનસી. સરપંચ હેડો આવી ગયો.
અરે પીવું પડશે સ્વચ્છ આવજો ઘડી ઘડી ના પેલા સરપંચ વગર ઉભા રહ્યા છે, તું ઘડી ઘડી ના એટલે ફટાફટ જતો રહે, જલ્દી જા.
સરપંચ ફૂદું આવ્યું.
હા, એક ભરિયાલો પર જતો રહું. જતો રહે, ફટાફટ પીને જતો.
એટલે સરપંચ આ તો ફૂદું આવ્યું.
અલે અલે એ ભટિયા,
અલે
બોલો ભાઈ.
આ કર તો હો તો દારૂ મેં એવું તો નાખ ભટ ભટ લોબા થઈ જાય.
વરિયાળીનો માલ હતો.
ઓહો ભાઈ, અને આ તો પેલા એનો છોકરો નહીં લે. ઓહો.
ખભા કાઢો સરપંચ, ખભા.
ઓ ખભા કાનૂન છે છોકરો મારા. આમ બધા બધા ઓ ઓ ભો થા તું બધા બધા.
બોલો સરપંચ.
મારો સરપંચ અરે અરે
અલે યાર ફૂલ પી ગયો યાર.
ઘેર જતો, ઘેર જતો નકા આમાં પણ હે એટલે આ તું ખભા કાનૂન છોકરો એટલે બોલતો નહીં ને કરો હાજવી ને કર અલ્યા એ શંકરિયા, આમાં બહાર જઈએ ને એટલે કરીએ બધું.
ઝાપટ ઝાપટ ઝાપટ. તો
હામાં હા હમ
હા પાછો સરપંચ લોન કરજો પણ વધારે કરજો પાછા, નકા તો 20-25 આલસી પાછા.
તો નહીં કરવાનો, બંધ જ કરવાનું.
હા
ગામમાં મારે લોડ છે એટલો સરપંચ આ મૂસો જો એમનેમ સરપંચ નહીં બનાતું.
તે મારે તારા જે
આ ગામનો લોડ હોવો જોવો.
સરપંચ હાલો, શું કરશે?
મારે તારા જેવી છે.
ચા પાણી.
ચા પાણી નહીં બંધ કરવાનું. હેડ માટલો બાટલો ફોરો તાને સરપંચ ને ચા પાણી કાઢ માટલું હેડ.
કાટ બધા કાટ લે.
એ લઈ લે માટલો કાઢ લે.
સરપંચ, હવે આજથી બંધ,
હા
ના ના
આજથી બંધ પોષણ
લે લે, આ
લાવો
બોલશો ને આટલી બંધ કરી દે
ફોડજો નહીં.
બંધ બંધ.
આ તો અમાર શંકો પાણી પડશે.
સરપંચ. હવે આટલી વખત રવા દે, બંધ
આટલે વખત માફ
એ
કરી દે.
કરો સરપંચ,
આટલી વખત રવા દે. આ તો ધંધો બંધ કરી નાખશો હવે.
અલે ના, અરે
ધંધો બંધ સરપંચ.
અમારે દારૂ કાઢવો નહીં હવે.
આ શંકો અમારે બધું આ પાણી બોણી બધું આમાં પર છે.
કાં તો ખોટો ગોમનો છોકરો બગડ્યો.
લે પકડ શંકા, હા પકડ રાખી ના.
લે ઓય તમે
સરપંચ, આટલે વખત આમ.
હા લે ના, આમ હાથમાં લઈ લો.
નહીં તો
હા પેલું અઘરું એટલું રાખો. જો અલીખોર જો ભટિયા જોઈએ ને તો આ હોટી જોઈ
ના સરપંચ, અમે હોટલનો ધંધો ચાલુ કર્યો છે.
એ એ સરપંચ એ પેલું લે
હોટલનો ધંધો ચાલુ કર્યો.
હોટલનો ચાલશે ને
પૈસા લે પૈસા.
હા તો પણ આટલો તો રવા દો.
શંકા પૈસા નહીં લેવાના આપડે, રિશ્વત ગોમની નહીં ખાવાની.
હા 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 લેડો લેડો
તું હેડામાં જો ભટ.
સરપંચ? અમે હોટલ ચાલુ કરીએ છીએ.
હા હોટલ કરવી હોય તો હોટલ કરો. હા એરો હારો ધંધો છે અને આખા ગામનો લોટ છે મારા ઉપર, તને ખબર હે? આ મૂસો જોવો, એમનામ
હા સરપંચ,
ઓમ થઈ લે
સરપંચ નહીં બનાતું.
હા સરપંચ.
લડો લે. અને પેલો ખભા કારણ છોકરા મારામાં પાટો તે જાય હોય.
જો
હા પેલો ખભા કાનૂન છોકરો છે જો.
અલે સરપંચ આગળ છો પછી.
ઓહો એ હારો હજી નહીં પીપી નું ઊંઘી રહ્યો હે.
અલે
હેડો બધા બધા
જેઠા જો અક્ષરની સોગન હવે કદી નહીં પીવું સરપંચ.
હાર હાર હેડો હાર હેડો તાણે લડા એ હાથવી ઘેર ઉતરે.
અલે મેં અરે
હું પી ગયો સરપંચ એટલા.
હા લડા આપા જો ગામમાં છે ને દારૂ આઈના કોઈ વેચતું હોય ને તો મને કહેજે, આપડે બંધ કરી દેશું, બરોબર?
પણ સરપંચ હું તો તમારા હંગાથી ને હંગાથી પાછું.
હા લડો તાને અમે ઘેર લડો.
હા લેડો.